બાજરાનો રોટલો તૈયાર થઈ ગયો છે. નાનો એવો રોટલો છે. હવે એક બાજુ ફેરવી નાખીએ ને એક બાજુ સડી જાય. એટલે હવે બાળ નહીં કર્યું તો ફટામાં જ સડી જાય છે. તાવડી તો ગરમ જ હોય. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે આપણે થોડોક મોડા મોડા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. પછી રવી લીધું છે ને ધોઈ નાખ્યા છે અને બધી એમ કહેવાય કે હવે તૈયારી થઈ ગઈ છે વાવણીની. કેમ કે કાલે આપણે વાવણી થાય એવો વરસાદ થઈ ગયો હતો. એટલે કાલ સાંજે વાળુના ટાઈમે આપણે વરસાદ ચાલુ થયો તો 8 વાગ્યે વરસાદ ચાલુ થયો અને રાતના 10 વાગ્યા સુધીનો વરસાદ આવ્યો હતો. 10 વાગ્યા પછી તો એક છાંટો નતો આવ્યો, પછી તો હાવ બંધ જ થઈ ગયો હતો. પણ 8 વાગ્યાથી તે 10 વાગ્યા સુધી થોડોક વરસાદ વધે તો થોડોક ઘટે, એમ ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો. એટલે આજે મોડું એમ જ થઈ ગયું. આપણે માંડવી વાવવાની ને એવી બધી તૈયારી કરતા હતા અને આપણે નવા ઘરે રહેવા વહી ગયા છે, એટલે જમવાનું ને બધું ખાવા પીવાનું તો બધું ત્યાં જ હોય. અને શિવાની બેન આપણે અહીંયા હુતા છે એટલે બધી અને માંડવીના બી અહીં પડ્યા હતા, એટલે બધું અહીંથી તૈયારી કરવાની હતી. એટલે પછી અહીંયા આવતા રહ્યા અને બધું તૈયાર કર્યું. અને શિવાની પપ્પાની ખેતર ગયા છે, ટુકડા ખેતર આપણે માંડવી વાવવાની થાય છે. જે આ બાજુની સીમ બાજુ ખેતર છે અને ટુકડું ખેતર, એટલે બે સીમ છે આપણે. એક આખા ખેતર છે, પણ ત્યાં તો આપણે કપાસ વાવવાનું થાય છે, એટલે ત્યાં તો હજી કંઈ વાવ્યું નથી. પહેલાં તો આપણે મુહૂર્ત માંડવીથી કર્યું છે, એટલે માંડવી વાવવા આજે ગયા છે. અને બસ અમે ઘરે છીએ, બા ને હું ને શિવાની ને વંશભાઈ ભણવા ગયા હતા, એ હતા ને વૈયા છે, એટલે અમે ઘરે છીએ. અને હજી આ ઝાડ ને એવું બધું જો તૈયાર કરેલું છે. આમાં ઝાડ ને મકાન એવું બધું છે એ ખેતર લઈ જવાનું છે. અને હાખો ને એવું કરવા આપણે કંકુ ને આ બધું તૈયાર કરેલું હતું. આપણે ટાકરભામાં પાણી હાલતા થઈ ગયા હતા અને જે આવું ખાડા ને એવું બધું હોય ને એમાં પાણી ને એવું ભરાઈ ગયું હતું, એટલે ઓવાળ બધે સડી ગયેલો. જો આમાં બધે પાણી ભરેલું હતું પણ સુકાઈ ગયું છે. આમાં અહીંયા હોતનગારા જેવું છે, એટલે આમાં પાણી હાલતા થઈ ગયા, પણ પડામાં હાલતા થયા એટલે એવો વરસાદ તો નતો આવ્યો. પણ અત્યારે એટલી ગરમી અને ઉકળાટ થાય છે ને એમ થાય કે વરસાદ હમણાં આવી જશે. એમ કે રહેવાતું નથી, પંખા સિવાય બેહાતું નથી કે એટલો ગરમાવો થાય છે ને આમ પાંદડું ન હલે. અત્યારે આ બધા ઝાડવા જો અત્યારે હાવ એમ કહેવાય સમધારણ છે, પાંદડું ન હલે એટલો પવન, હાવ પવન જ નથી, એટલે બહુ ગરમાવો થાય છે. એટલે એવું લાગે છે કે વરસાદ તો આજે પાછો આવી તો જવાનો છે. એટલે કીધું માંડવીને એવું વાવી દેવી. આજે કાલ વરસાદ આવ્યો હતો અને માંડવી આજે વવા જાય તો આજે વરસાદ આવે તો સરસ મજાની માંડવી આપણે ઉગી જાય. એટલે અત્યારે જો આમાં પાછી માંડવીને એવું બધું વવાઈ ગયું છે મોટ બાપુના ઓલામાં. આમાં બધે સરસ મજાની એમ કહેવાય કે માંડવીને વાવી દીધું છે. ઘણા ખરા હવે માંડવીને કપાસને એવું બધું વાવવા જ માંડ્યા છે. એટલે આજે આપણે હોતન માંડવીનું વાવેતર કરવાનું મુહૂર્ત કરી દીધું છે. અને એનો જો તમારે ફૂલ વ્લોગ જોવો હોય તો યુટ્યુબમાં આપણે અમિત રિંકલ વ્લોગ નામની ચેનલ છે, એમાં આવી જશે માંડવીના વાવેતરની, તો જોવાનું ભૂલતા નહીં. તો આપણે અત્યારે રસોઈ બનાવવાની છે. રસોઈમાં શાક ને ઘઉંની રોટલી ને બધું બની ગયું છે, કેમ કે વાવણી કરવા જવાનું હતું એટલે વહેલું વહેલું બધું બનાવી નાખ્યું છે. અત્યારે ખાલી એક બાજરાના રોટલા એક કા બે બનાવવાના થશે. એટલે હવે ફળિયામાં જ આપણે ચૂલો છે, એટલે ફળિયામાં તો એમ કહેવાય કે બસ સરસ મજાનો બાજરાનો રોટલો બનાવવાનો છે. અને અહીંયા જ આપણે ચૂલો પડ્યો છે, એટલે અહીંયા જ બનાવવાનો થશે. અને અત્યારે વાદળા છે એટલે તડકો નથી, ફરતી બાજુ વાદળા દેખાય છે એટલે તડકો નથી. પણ આમાં એવું હોય કે વાદળા હટી જાય ને તો ઘડીક વારમાં તડકો આવી જાય. પણ ફટાફટ એક બાજરાનો રોટલો આપણે બનાવી નાખવી. બાજરાનો રોટલો તૈયાર થઈ ગયો છે. નાનો એવો રોટલો છે, એક બાજુ ફેરવી નાખીએ ને એક બાજુ સડી જાય. એટલે હવે બાળ નહીં કર્યું તો ફટામાં જ સડી જાય છે. તાવડી તો ગરમ જ હોય. બધા ઢોરે પી લીધું છે, એક નાનો પાડો બાકી છે, એને પાઈ દેવી હવે. એ તો ના કેટલું પીશે, થોડુંક પીશે.
બાકી બધા ઢોરને પાઈ દીધા છે, રતા ઠાંડાને એ બાંધી દીધો અને શિવાની બેન ને એના ફઈબા આવી ગયા છે. હે કુંડીમાં એન પપ્પાએ જે હમણાં નવરાવી છે, કેટલી વાર શિવાનીને નાવું છે. પાણી ભાળીને તો એવી હરખાઈ જાય ને, નવું નવું જ કરે નોકરી. જો લાઈટ વહી ગઈ છે, જો પાણી ખૂટી રહ્યું, જો આવતું બંધ થઈ ગયું, જો હવે નથી નાવાનું, પાણી ખૂટી રહ્યું, જાવ દો. હાલો બે હાલતા થઈ જાવ, હાલો કુંડીએ નથી રહેવું, કુંડીએ રહીને તો એને નાવું જ હોય. હાલો જો એક પાડો પી લે પછી હું આવું છું. હા હજી પીવે છે, પણ પીશે તો એટલું જ, પણ વાર બહુ લાગશે. તો હવે આપણે આવી જાય છે બપોરા કરવા અને બપોરામાં સરસ મજાનું કળથીનું શાક છે, લસણ નાખ્યું છે અને ટમેટા નાખીને એવું સરસ મજાનું શાક બનાવ્યું છે અને ઠંડી ઠંડી છાશ છે. બાજરાના રોટલા શિવાની બેન જો કરાઈ, ઘઉંના રોટલા છે અને બાજરાના રોટલા છે, બે મિક્સરમાં છે. શિવાની જાણે કેમ હા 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 આમ તો એક જ હાથે બધું આમ ઓરું કરી લે એની ઉપર. અહીં રાખો અને તારે ખાવો હોય તો ખાવા માંડ બાજરાનો રોટલો. અને આપણે પપ ઉપર પંખી ચાલુ છે ને એનો ખરખર અવાજ આવતો હોય છે નહીં શિવાની? થોડો ઘણો એમ કહેવાય કે પવન આવે ને બહુ જ કરત થાય છે. મને તો એવું લાગે છે કે હમણાં જ વરસાદ ચાલુ થઈ જાય છે, એટલો આમ ઉકળાટ ગરમા હોય એટલો થાય છે ને. તો હવે સરસ મજાના બપોરા પાણી કરી લઈશું. શિવાની બેને બાજરાના રોટલા ઉપાડ્યા છે હવે.
એની બેન,
શિવાની બેન એ કઈ નથી લેવાના.
તાર પપ્પાને ખાવાનું છે. હાલો હાલે લેતી જા હાલે.
હું શિવાની આવતા રહેશે નવા ઘરે, બપોરા કરીને આપણે જૂના ઘરે વહી ગયા હતા અને ના હુતા હતા. ને શિવાની બેનને જો નવરાવ્યા હતા, નવરાવીને હુરાવી એટલે નવા કપડાં બીજા પહેરાવી દીધા છે, ફડાકને એવું નહીં શિવાની. હવે પાછા વહી આવ્યા નવા ઘરે નહીં શિવાની?
લેવા આવ્યા.
શું લેવા આવ્યા છે આપણે? શરબત પીવા. અંકિતા બેન જો સરસ મજાનું શરબત બનાવે છે. શિવાની હાટું નહીં, શિવાનીને કેમ નહીં પીવાનું? વરિયાળી વાટીને બનાવવાનું છે. શિવાનીને કેમ નહીં પીવાનું? હે શિવાની?
બહુ ફોન કરે છે.
હા એ કે હા એ ફોન કરે છે એટલે શિવાની નહીં પીવાનું. જો અંકિતાબેન સરસ મજાનું શરબત બનાવે છે, પણ શિવાનીને નથી પાવાનું, આપણે પીવાનું છે. પીવાનું તારે તો તડકાના ગરમીનું ઉકળાટને લીધેથી કીધું થોડુંક કાંઈક ઠંડુ બનાવીએ ને પછી પીવી. નહીં એ બધું જોયા કરે જો રે, તેડીને રખડાવો તો જ રે, નકર તો બેન તોફાન કરે, ફોન કરે છે બહુ જ તે. તો બધી કોઈ કેવું જોવે છે. અંકિતાબેન વરિયાળીને બધું તૈયાર કરે છે, વાટીને લીંબુ ને બરફ લાવ્યા?
પીવાનું છે. નથી.
બરફ ખૂટી રહ્યો.
અત્યારે ડબલા ભરી મૂક્યા.
બરફ તો હે નહીં તો શેનું ઠંડુ થશે? ગોળાના પાણી શરબત બનાવવાનું થશે. કેવી સારી નજર રાખે છે અઠી જો. હાલો સરસ મજાનું શરબત તૈયાર થઈ જાય ને પછી પી નાખવી. શિવાની બેન અમારે ભેળા ને તો કપડાં પાછા બદલાવી દીધા, એટલે નવરાવીને પાછા બીજા કપડાં પહેરાવી દીધા. એટલે જો એ પહેરાવ્યા તો એ એક જોડી છે, એક જોડી ઓલા પણ પડ્યા છે અને એક જોડી હજી કુંડીએ પડ્યા છે. ત્રણ આમ ગણો તો ત્રણ જોડી શિવાનીના કપડાં થઈ જશે મેલા. આ જોને રોવાની ચાલુ કરે છે. આજના ત્રણ જોડી છે, સવારમાં નાય, પછી બપોરે નાય ને ત્યારે રોંઢે નાય. ત્રણ વાર નાય એટલે ત્રણ જોડી કપડાં શિવાની ના છે ધોવાના. અને તે કરતા દાદા કપડાં અમારે શિવાની ના થાય છે નહીં. શિવાની, હવે કપડાં ધોવા નહીં જવું પડે? હા હા કરતી તે. હવે જો આ બધા ઘૂઘરા આપી દીધા છે ને રમે તો પણ બેનને રમવું નથી. જો આવું જ છે મારા પાસે. એ પંખી ચાલુ કરી છે ને પપ માથે, એ જોવે છે બેન. આમ પવન આવે છે સરસ મજાનો, તોય નથી રહેવું અંદર. પાસે હોવી ને એટલે એને રમવાનું જ ન જ હોય. પાસે હોવી એટલે એને વહી આવું જ તે નહીં. કેટલા કપડાં બદલાવો છો તમે દિવસમાં? હજી તો હાંજ થાય કાં તો હજી એકાદ વાર તો બદલી જાય છે. આપણે સરસ મજાની અત્યારે ઘઉંની સેવ બનાવી છે, ઘરે બનાવી છે સેવ ને અત્યારે જો બાફા મૂકી દીધી છે. આમાં પાણી અને ઘી બસ બે વસ્તુ જ નાખવાની હોય ને બા? પાણી ઉકળે જાય ને થોડું ઘણું ઘી નાખ્યું, એટલે ઘણા તેલ નાખતા હોય તેલમાં બાફે ને આપણે થોડું ઘી નાખ્યું છે અને સરસ મજાની જો બફાય છે. એક ઘાણ આપણે બાફી નાખો.
મોળો લાગે હો, પછી શું નાખવું પડે?
ખાંડ ખાંડ નાખીને ખાવી છે, બાકી શું નાખવું પડે? અને જો આ સરસ મજાની બફાઈ ગઈ છે. આમાંય પાછું ઘી ને ખાંડ નાખી અને જેને કોઈને ગોળ ફાવે તો ગોળ નાખીને ખવાય, પણ આપણે બધા અમારે છે ઘી ને ખાંડ નાખે નહીં બા? આ બફાઈ જાય ને એટલે પછી બહાર કાઢ લેવાની, પણ હજી બફાય છે, હજી થોડી ઘણી વાર લાગશે એમ તો હજી જો. હા, ઘરે જ આપણે હંસો લઈ આવ્યા હતા અને ઘરે જ આપણે ઘઉંના લોટની સેવ બનાવી હતી. અને છોકરા હવે દડે રમવા મળ્યા છે અને હવે આ બાજુ રમવા દડે, કેમ કે આમાં તો માંડ્યું ને એવું બધું વવાઈ ગયું છે નહીં, એટલામાં રમવાનું ને દડે. હવે બહુ મજા આવશે નહીં નહીં પેલા બહુ ખુલ્લામાં આ પડામાં રેમા છે ને એમાં માંડવીને એવું વાવેતર થઈ ગયું છે, એટલે હવે કીધું આટલામાં જ રમો એટલે આટલામાં જ રમે. તો દડા વયા જાય એટલે લેવા તો જાય જ છે. જો દડો તો વયો જ જવાનો છે નહીં. કેવી મજા આવે. હાલો આવો આવો, નૈતિકભાઈ આવટ થઈ ગયા. હાલો હાલો, પાર્થભાઈ નો વારો આવ્યો. હે પાર્થભાઈ નો વારો આવ્યો. વંશભાઈ નો વારો ક્યારે? હાલો પાર્થભાઈ તો આવટ થઈ ગયા પેલી જ દામાં.
નથી આવો.
છે છે કેવું છે?
તું ફાસ આપમાં.
ધીમા ધીમા આપો ભાઈ. લ્યો આવટ થઈ ગયા. વંશભાઈ નો વારો આવ્યો, વંશભાઈ નો. શિવાની બેન, તારા પપ્પા ક્યાં વહી ગયા હતા સવારના?
સવારના વૈયા ગયા તા વાડીએ ખબર.
આજે પેલી વાર વાડીએ ગયા, વાહ વાહ કામ કરવા કાંક ગયા તા.
હવે માંડવીનું એવું બધું વાવેતર કરવાનું હતું એટલે આપણે વૈયા ગયા હતા વાવેતર કરવાનું. બધું કમ્પ્લીટ વાવેતર થઈ ગયું છે.
અને પછી વિયેવા થાકી રહ્યા એટલે ખાટલો ઢાળીને સરસ મજાનો થોડો ઘણો પવન આવે એટલે અહીંયા હુઈ ગયા છે. અને શિવાની રમાડે નહીં.
આ શિવાની દીકરાને મોઢે આવું કોને કરી દીધું? આમ તો જરી જરી
ઈ ઉર્વિસા જરીવાળા હાથ હતા ને તે આવીને એને તેડી એટલે પછી ઈ ચોટી જ જાય તરત જ હાથમાં.
એવું થયું.
એટલે આખું મોઢું જરી જરી થઈ ગયું બેન ને, સમજો ટપકાય છે જો કપાળે. ક્યાં જરી ચોટાડી આવ્યા છો તમે? હે
હજી તો વાર છે ફોન કરવાનો.
આ તો શિવાની આખો દિવસ આમ ઠકવાડી દીધા એમ કહેવાય કે કેટલા એના કપડાં થાય ને આખો દિવસ નકરા ફંદ જ કર્યા કર કરે. તો એમ તો બા હતા તો બા રાખે ને પછી અંકિતાબેન વી આવ્યા તો અંકિતાબેન રાખે. અમે ત્રણ મવી એક શિવાની રાખવા હાટું થઈ. અને જો એને કે આવા જ તોફાન કરવાના, આપણે લઈને બેહવાનું જ નહીં, રખડવાનું જ તે બધી લઈને.
તો વાહામાં જરી જરી.
વાહામ અરે અરે અરે, આમ જો તો કેટલી વાહામ જરી સોટી છે. અરે શિવાના, તું ક્યાં વયો ગયો તો જરી સોટાડવા? હે, આમ જો તો એને ફોન લેવો છે. એ ક્યાંથી તમારે ખો માથે બેહે, એને ફોન લેવો તો ફોનમાં મથવા માંડી. અમારે શિવાની બેનનું આવું કામકાજ હોય. અને આ બાજુથી થોડા ઘણા એમ કહેવાય કે ઘાટા વાદળા થયા છે, પણ કઈ વરસાદ હજી આવ્યો નથી. કેવું લાગે છે? માંડી તો આવીને તો બેઠા છે એ કહેતો.
વાવીને તો બેઠા છે, વરસાદ પણ આવી જાય સારું.
હા, નકર તો પછી આપણા હાથમાં તો કાંઈ છે નહીં. કયો તો બધું ઉપરવાળાના હાથમાં છે. જો ઓલી બાજુ થોડું ઘણું ઘાટું થયું છે, એમ તો ઓલી બાજુ ઘાટું થયું છે. કાલ ઈ બાજુથી જ વરસાદ આવ્યો તો આમ ઉગમણી સાઈડથી જ, પણ આજે કાંઈ ખબર નથી હવે આવે કે ન આવે. અંદર શિવાનીને કેવી મજા આવી ગઈ, ફોન દઈ દીધો ને તો. ટાઢો પવન આવે ને આ બાજુ થોડો ઘણો એમ કહેવાય કે પવન આવે ને એટલે મજા આવે શિવાનીને હોતર. જો અહીં સરસ મજાનો અત્યારે પવન આવશે. ઓલ બાજુ મકાનો ને મકાનો થોડોક આમ ઓછ આવે એટલે ઓછો પવન આવે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો કાંક રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.